રીંગણા વીણવા ગઈ તી મોરી સૈયા, રીંગણા વીણવા ગઈ તી રે.
અરે, રીંગણા નો આવે, ઈંધણા આવે. આમાં તું કેમ સિંગર બનાવી?
એલા ભાઈ, અત્યારે તો હું ગાંડી થઈ ગઈ છું. પોકેટ સ્ટોર વાળા દિવાળી પેલા જ ઓફરનો વરસાદ કરી દીધો. ઉપર જા.
મારી દીદીના આદેશથી સીધો પોકી ગયો પોકેટ સ્ટોરમાં. ભાઈ, અહીંયા તો નવલી નવરાત્રીની જોરદાર ઓફર આવી ગઈ, જેમાં વાટિકા શેમ્પુ એક ખરીદો, બે બિલકુલ ફ્રી મેળવો. 971 વાળું સર્ફ એક્સેલ મેટિક ટોપ લોડ 6 લીટર લિક્વિડ માત્ર 569માં, 1129 વાળું સર્ફ એક્સેલ મેટિક ફ્રન્ટ લોડ 6 લીટર લિક્વિડ માત્ર 648માં, નોન સ્ટિક કુકવેર સેટ માત્ર 999માં, 1 કિલો તુલસી ચા માત્ર 335માં, 1 કિલો A1 quality કાજુ માત્ર 799માં, લિટલ હર્ટ્સ બિસ્કિટ એક ખરીદો એક ફ્રી મેળવો, ડાર્ક ફેન્સી બિસ્કિટ એક ખરીદો એક ફ્રી મેળવો, મોપ સેટ અડધા ભાવમાં, એટલે કે 50% ડિસ્કાઉન્ટ, સોફ્ટ પીલો માત્ર 99માં, પુશ ચોપર માત્ર 79માં, કિસાન ટોમેટો 1.1 કેજી કેચઅપ માત્ર 89માં અને આવી તો ઘણી બધી ઓફર છે. ઓફર 13 સપ્ટેમ્બરથી 21 સપ્ટેમ્બર સુધી છે, તો મુલાકાત કરી લેજો.
રીંગણા વીણવા ગઈ તી રે. તમે પૂગી જાજો હો.